Patan માર્કેટયાર્ડમાં ખાતર માટે લાગી લાઈન. પૂરતા પ્રમાણમાં ખાતર ન મળતું હોવાની ખેડૂતોને ફરિયાદ છે. લાઈનમાં ઊભા રહ્યા બાદ પણ ખાતર ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગુજકો માસોલ ડેપો પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર ખાતે લાઈન જોવા મળી રહી છે. એક ખેડૂતને માત્ર બે કે ત્રણ યુરિયા ખાતર થેલી મળતી હોવાનો દાવો છે.
ત્રણ ચાર દિવસથી અમે ધક્કા ખાઈ, સવારે આજ બેઠા, સાત વાગ્યાના બેઠા. મળે તો સારું, નકર બબે થેલીઓ મળે, ના મળે તો પાછું જવાનું અમારે. પછી અમારે કેટલા ધક્કા ખાવાના અને અમારે ભાડું કેટલું થાય આવવાનું જવાનું? સો બસો રૂપિયા તો ભાડું થઈ જાય.
ખાતર આ લોકો એક એક ઠેલી આલે, સો ઠેલીની જરૂર છે. ખેતીવાડી અમારી બગડે છે. અમે રોજ ભાડા ભરીને આવીએ છીએ, જઈએ છીએ, પણ સાહેબ અંગૂઠો આલી છે, અંગૂઠાવાળા જે માણસો આવે છે એને ગાડીઓ ભરી આલે છે. અમારી કોઈ વાભળતા નહીં, અમારી પીપુડી અમે ભાળતા નહીં, બેસી નહીં શકતા. અમારી એંશી વર્ષની ઉંમર છે સાહેબ, અમે કેટલી અડીઓ કરીએ?
અહીં ચાર પાંચ દિવસથી ધક્કા ખાશો અને સ્ટોક થઈ રહ્યો. લાસ્ટમાં એવું બોલે છે કે સ્ટોક થઈ રહ્યો, બરાબર છે. સામે દિવાળી આવે છે, એટલે શું કરવાનું? ખેડૂતને ત્યાં મજૂરી કરવાની, પશુપાલનનું કરવાનું કે અહીંયા લાઇનમાં જ ઊભું રહેવાનું?
નાનામાં નાના ખેડૂતને પાંચથી દસ કે વીસ થેલીની જરૂર પડે છે, પણ અત્યારે અમે સવારે છ વાગ્યાના લાઇનમાં અહીં ઊભા છીએ. ભાઈએ સાડા નવ વાગે દુકાન ખોલી, એ પછી અમને થેલી ત્રણ આપવાનું નક્કી કર્યું છે. તો સાહેબ, અમને પૂરતો જથ્થો મળે અને ખેડૂતને સારી રાહત મળે એના માટે સાહેબ અમે સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ.
જે પ્રમાણે સપ્લાય ત્યાંથી જે ગાડી આવે એ પ્રમાણે ખેડૂતોની લાઈન જોઈને એક સાથે પાંચસો ખેડૂત આવીને ઊભા રહે તો અમને પાંચસો થેલી એક ખેડૂતના એક એક થેલી આપી દે, પાંચસો ખેડૂત પહોંચે. હજાર કે બે હજાર થેલી સાથે અંગાત આવે ને એક ગાડીમાં જે થેલી આવે ભાગ્યા કરીને જે ખેડૂતો પહોંચે, મેક્સિમમ ખેડૂતો પહોંચાય એવો ટ્રાય અમે કરીએ છીએ.